પ્રાકૃતિક કૃષિના સથવારે બોટાદની ધરતીપુત્રને માટીની મીઠાશ સુધીની સફર. સાત વીઘા જમીનમાં કુદરતી ખેતી વડે શાકભાજી, શેરડી અને કપાસનું વાવેતર કરી રહ્યા છે. બોટાદ જિલ્લાના પ્રગતિશીલ ખેડૂત નાગજીભાઈ રાઘાણી કે જેઓ પ્રાકૃતિક ખેતી અઢળક આવક મેળવીને જિલ્લાના અન્ય ખેડૂતો માટે પ્રેરણા બન્યા છે. ચાર પરિવારના સભ્યોનું ખૂબ સારી રીતે ગુજરાન ચલાવતા બોટાદ તાલુકાના ઝમરાળા ગામના ધરતીપુત્ર નાગજીભાઈ રાઘાણી પ્રાકૃતિક કૃષિના ઉન્નત વિભાગનો માર્ગ મોકળો કરી રહ્યા છે. સાત વીઘા જમીનમાં તેઓ કુદરતી ખેતી વડે શાકભાજી, શેરડી અને કપાસનું વાવેતર કરી રહ્યા છે. એટલું જ નહીં, શેરડીના પાકમાં મૂલ્યવર્ધન કરી તેઓ ઉચ્ચ ગુણવત્તાવાળા ગોળ પણ તૈયાર કરી રહ્યા છે અને તેના દ્વારા તેઓ વાર્ષિક છ લાખથી વધુ આવક મેળવી રહ્યા છે. નાગજીભાઈના મતે તેમણે સમગ્ર ગુજરાતમાં પ્રથમ વખત કાળી શેરડીમાંથી ગોળ બનાવી તેનું વેચાણ કર્યું હતું. પ્રાકૃતિક કૃષિ અંગે પોતાનો અનુભવ વ્યક્ત કરતા ધરતીપુત્ર નાગજીભાઈ રાઘાણી શું કહ્યું, સાંભળો તેમના જ શબ્દોમાં.
મારું નામ નાનજીભાઈ મગનભાઈ રાઘાણી, ગામ ઝમરાળા, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ, ધારા પ્રાકૃતિક ફાર્મ. હું છેલ્લા ઓગણીસ બે હજાર ઓગણીસ પછી આ ગાય આધારિત ખેતી સાથે જોડાયેલો છું અને મને આમાં સારામાં સારો લાભ મળે છે અને સારામાં સારું ઉત્પાદન થાય છે. પહેલાં મેં બકાલાનું વાવેતર કર્યું બે વર્ષ સુધી, પછી બીજા વર્ષથી બે હજાર વીસ પછીનું હું કાળી શેરડી અને સફેદ શેરડી આ બંનેનું વાવેતર કરેલું અને બેમાં સારું એવું ઉત્પાદન મળેલું. અને પછી અત્યારે હાલમાં તે કાળી શેરડી અને કપાસ બે વાનું છે અને એમાં સારામાં સારું મને રિઝલ્ટ મળે છે ટૂંકમાં. એટલે હું સર્વે ખેડૂત ભાઈઓને એવી વિનંતી કરું છું કે આપણું ભવિષ્ય, આવનારી પેઢીનું ભવિષ્ય સુધારવું હોય તો પ્રાકૃતિક ગાય આધારિત ખેતીમાં જેટલું બને એટલું વહેલા વળો, એ સૌના માટે અને રાજ્ય માટે અને દેશ માટે સારું છે. જો આવી મારી એક નમ્ર અપીલ છે. અને છેલ્લા આ ગયા વર્ષે બે હજાર ત્રેવીસમાં મેં બીજા મહિનામાં કાળી શેરડીનો ગુજરાતમાં સર્વ પ્રથમવાર પહેલો વહેલો ગોળ બનાવ્યો હતો અને બે મેં સો રૂપિયાના કિલો લેખે એટલે બે હજારનો મણ લેખે મેં બધો તમામ ગોળ મારે ઘરે બેઠા વેચાઈ ગયો છે.